તો જય માતાજી મિત્રો.
અમારા લાંબા એવડા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
હા મિત્રો, તમે લાઈક કરો અમારા વિડીયોને, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ મામા, શેર કરવાનું ભૂલતા ને.
હા, સબસ્ક્રાઇબ કરો. હા હોય. અને અમે કોને ઘણા દાડા પછી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. આમ તો નાના નાના વિડીયો તો નાખ્યા જ છે, કારણ કે અમારે સ્ટોક પડ્યો જ હોય છે. અને આમ મોટો વિડીયો તો ઘણા દાડા પછી બનાવવાના નહીં ભણા.
હોવે, હું હમણાં 3-4 દાડા બારી રાતો રહ્યો હતો એટલે મામા એકલા પડી ગયા હતા.
આર્યો રાજસ્થાનને ગોવાન હુવા ફરવા જતો રહ્યો તો એટલું નતા વિડીયો તો
મામા એટલે જ નતો ગયો, મામાનું ઘર છે એટલે દીવો ભરે એટલે
એ મામા અસલી મામાને ઘરે ગયો હતો. ડુપ્લિકેટ મામો તો અહીં છે, પણ એ અસલી મામા નહીં ગયો હતો. તો વગર તમારો સમય બરબાદ કર્યા વગર અમે હવે અમારા નાના નાના વિડીયો તમને ચાલુ બતાવ ચાલુ કરશો એમ ને?
ચાલુ કરશે, ચાલુ શૂટિંગ ચાલુ કરશે.
હા, શૂટિંગ ચાલુ કરશો. અને અમારે એક આ નાનું છોટું વિડીયોની અંદર તમારી ચેનલ છે ને?
હેલો, જય માતાજી મિત્રો. હા છે ને ભરત વ્લોગ 6464.
શું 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 આ ભાઈ નાનચક છે ને, તો એને ચેનલ ખોલી પડી છે.
તમે પણ ખોલી શકો છો અને તમે પણ સ્ટ્રગલ કરીને આગળ આવી શકો છો. તો જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કાં તો સફળતા મેળવો હો ને અમારી ગોત બરબાદ થો તમે એક હાથા થાશો ખરી.
અમે અત્યારે બરબાદીના મુકામ ઉપર છો, નથી ઘરના કે નહીં ઘાટના.
હોવે અત્યારે ખાવે હવે હાવ બરબાદ થઈ ગયા. પણ જોઈ કરો છો ને, સફળતા મેળવશે.
જય માતાજી.
જય જોગમાયા.
જય માતાજી મિત્રો. જો મામા શોર્ટ વિડીયો માટે મૂછું બનાવે છે.
જો
હા, ડીવીટન વાત કરી
આમ કરીને આમ લગાવવાની છે, પટીએથી હોટાડવાની છે.
મામાને કાળી હતી હાથી નહીં આવીને ધોળી લેવા દાહેરા પાડો ચા મેળ આવે.
આમ તાકો ડમ ડબાક ડમ ડમ, કેમ વાગતું નહીં?
મામા તમે ને વાગે રેવા છે એમ ના વાગે મામા.
અરે પૈસા આટલા અને રાખવાના છે. સારું, હવે ચાલુ કરે વિડીયો.
તો જય માતાજી.
આ વિડીયો પ્રોસેસ થશે થોડીક વધારે થશે, ખર્ચ થોડોક લાંબો થશે, કારણ કે જો આટલું ઉપયોગમાં આવ્યું છે એક ડેકલું, પછી વધારે પૈસા નહીં, પણ આ 30 રૂપિયા છે, એ બધું ઉપયોગમાં લેવાનું છે.
મામા પહેરણ બદલાવાનું હવે કઈ કરવું નહીં,
30 રૂપિયા કેટલું બધું લગન લાવ્યો.
એ વાત સાચી.
તો મિત્રો આપણે એક વિડીયો બનાવ્યો હતો માતાની સોગંદ. એ વિડીયો બનાવવાની અંદર કેટલો ટાઈમ ગયો ખબર છે? 1 કલાક ઉપર થઈ ગયો છે. એની મને ગતું સેટ જ ના થાય ને કાંઈ. ચલો સમય છે ભરતા બનાવવામાં.
1 કલાક થઈ ગયો છે. અને મામા ભણાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર દઉં અને તમે સપોર્ટ કર દઉં. અને આ મામા ભણાની વિડીયા જોઉં દઉં. અને મેં નવી આઈડી, મારે નવી આઈડી છે ભરત બ્લોગ 6464. તો મારા વિડીયાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર દઉં અને કોમેન્ટમાં જોગમાયાનું નામ લખજો. હાય જોઈ જોગમાયા.
તો આમ તાકો આ એક ડમરાવાળો વિડીયો હતો, માતાની સોગંદ 1 કલાક ઉપર થઈ ગયો છે. અને આમ તાકો આ ભાણો છે હમણાં ચલો સમય બદલે
આ મામે પત્તર ઠૂચી ચાર નો આના વિડીયમ વળ જતા.
એની મને ગતિ અમારે મોસું જ સેટિંગ થતી નથી. તો હવે
હું પાછો વાટકોમાં કરતો હતો હો પાછો.
હીરો કારીગર હતો એમ તો. હવે આપણે અત્યારે ને આ બધું હોંચનું કરશે, કારણ કે અત્યારે સેટિંગ થાય એમ નહીં બધું. આમ તાકો ફોન કરી આમ તાકો અત્યારે છે ને આ બધું આખો ગેટ અપ ને ઉતારી નાખવાનું.
આ જો મામો કાઢેરા બધું હો પાછા.
હોય બધું તો વળી છે ને આમ તાકો તમે ખાલી આ અમારો ટીવટો ને હીવટો કાઢી નાખેલો અને હવે હાથનો હવે ચાલુ કરશે તો લાઈક ને એવું કરતા રહેજો બસમાં. આમ તાકો હવે
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
જુઓ,
આ અમારો શેમન પડ્યો છે
હા અમારો શ્યામન છે. અને સારું હવે આપણે સીધા હાથના મળશે.
અને ખાસ અમે આ મંદિરે વિડીયો બનાવવા છે.
તો મિત્રો અમુક ફેર આપણને ખુદને ખબર નહીં હોતી કે આપણે શિખર શું કરે એ ખબર પડતી નહીં. આમ તાકો ખાલી તમે જુઓ, ધોતિયું પહેરી લીધું અને ફાળિયું ભાજુ પૂરું રેડી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને એની મને પહેરણ પહેરવું ભૂલી ગયો. એટલે અમુક ફેર આપણું મગજ શિખર ચાકન જાય છે એની ખબર પડતી જ નહીં. એટલે કોને યાદશક્તિ ઓછી થઈ ગઈ છે હમણાં. તમે વિડીયો લાઈક નહીં કરતા ને એટલે સારું કરીને, બીજું કંઈ નહીં. આમ તાકો પહેરણ એમનું એમાં પડ્યું છે અને ફાળીઓ ભાજી પર ઢીંટો પહેર્યો પરો અને પહેરણ પહેરવું જ ભૂલી ગયો છો. તો યાર લાઈક બાઈક કરો તો યાર યાદશક્તિ વધે, બીજું કંઈ નહીં યાર. સારું તો હવે મળે આગળ.
તો
ફાઇનલી રેડી આપણે તો ફાળિયું બાંધી નાખ્યું છે, પેરણ ભૂલી જતી પેરણ પહેર્યું પરું છે અને ઢીવટો તો પહેરેલ હતો જ. અને હમણાં ભાણું પાકવાને પાણી પીને હવે પાછા આપણા નવા અંદાજની અંદર ઉતર્યા હતા. નવામાં તો કાંઈ નહીં, આપણે કાયમ હોય ને એના અંદાજમાં હોય છે. તો આરે લેબડે આવ્યા છે હવે. આરે રાખે તમે કોમેન્ટ નથી કરી ઓલી ફેરું તો તમે હજી કદી તમને કહી દઉં હું નકે મજા આવશે નહીં. તો આમ તાકો આર્યું ઝાડખાનું નામ તમે કોમેન્ટ કરી નાખો એમ, બીજું કંઈ નહીં. આમ તાકો શાલ રહેતી પહેલાં, આ ભોંયરાની અંદર શાલ રહેતી, એનું આ ભોંયરું છે. આ એની મને હલવાયા ખરા આ ફોડા બધું ફેંદાઈ જાય છે યાર. તો કોને અમારે અડધી મહેનત તો પાણીમાં જતી રહી છે અને તમે ફેરી વાર લાયક નથી કરી એટલે ફાળિયું અમારું નેહરી ગયું હતું. તો અમારે ફેરી જઈને ફાળિયું બાંધી અને નાના નાના વિડીયોનું શૂટિંગ ચાલુ કરવું પડશે, કારણ કે અમે મોટા વિડીયા તો બંધ કરી નાખ્યા છે. કારણ કે તમને ખબર છે હે ભણા, આપણે મોટા વિડીયા બંધ કરી નાખ્યા અને નાના બનાવવા, કારણ કે અરે નાના લાયકો નહીં મારતા તો મોટો વિડીયો બનાવવામાં તો એક દાડો બગડી જાય, એડિટ કરવો ને પાછો નાખવો ને એમાં ખૂબ ભૂલી થાય છે.
મામા
માથાકૂટથી અમે બિયાતા નહીં, પણ મહેનત એ છે કે તમે યાર વિડીયો જોતા નહીં કે જોવો તો ત્યાંથી લાયક મારતા નહીં એમ, બીજું કાંઈ નહીં.
પૂરો વિડીયો નહીં જોતા પાછા તમે.
અમારે શેના મતલબથી.
પૂરા વિડીયો જોવાથી મતલબ છે એમાં, અને તમે લાઈક કરો એનાથી મતલબ.
હા,
બાકી મામા કાયમ પહેરે છે ને ગાઢે છે, પહેરે છે ને ગાઢે છે.
અને આની દાડા 4-5 દન પહેરા છે, 4-5 દન આનું આ કાઢા છે અને પાછું તમે જોયું ને પાછું અમે પહેરાણે પહેરવું ભૂલી ગયા, એટલા પાગલ થઈ ગયા છે એમ, મતલબ બીજું કાંઈ નહીં. તો તમે છે ને યાર મને સપોર્ટ કરો યાર, હું હવે કાંઈ કરી એમ નહીં, માતાજીની શોખે.
મિત્રો આ વિડીયોમાં 1 લાખ લાઈક આવી તો આપણે શું લાવશું?
તો તું સપનું જોતો હતો ને, હમણાં એ જોતો હતો, આમ 240 રૂપિયે કિલો મળે છે, એ તમે સમજી જાતો એ વસ્તુ લાવવાની છે.
આપણા
આમ મતલબ કોકનું એઠું લાવવાનું છે, પણ લાવવાનું ખરું એમ નહીં.
હોવા.
અને બે તો કોઈને આવડા આવડા માયક લાવવા એની મને આમ કોઈ ખટારો બટારો અમારે ઘર કને છે ને રોડ, એટલે એની મને બધું હેડેક નહીં, બધું અંદર આવી જાય છે.
નોઈસ ખૂબ આવે.
એટલે આવડા આવડા બે માયક લાવવા છે, હાઈકન વળગાડવું છે, એટલે નવું એક પેરન્ટ સીડ આવશે ને કે તો આરી પેરન્ટ તકદાલી કરે એમ નહીં ને ભણા.
વાત સાચી મામા.
અને એક એપલ લાવવો છે એમ, બીજું કંઈ નહીં.
મિત્રો, આ વિડીયો 1 લાખ લાઈક આવી તો અમે આઈફોન લાવશું. રેડી મામા?
ફાઇનલ ફાઇનલ
દેવો લાવવા એવો પણ આઈફોન લાવશે
ના રાહલ્લા નહીં લાવવા બસ, કારણ કે પેરણ અને હેરણ બધું નવું હશે એમ.
નવું. આ વિડીયોમાં 1 લાખ લાઈક અને 5 લાખ વ્યૂ. બસ, ઘણું કંઈ નહીં જોતું મામા.
લાયક મારશે એટલે વ્યૂ તો હેડ્યા આવશે. હે
તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારા અવનવા કોમેડી વિડીયો આવા ને આવા આવતા રહે છે.
તો જોવાનું ભૂલતા નહીં એમ.
અને અમારા મામા ભણાની કોમેડી એટલી બધી પણ અમે એટલી બધી ખાસ કોમેડી કરાવશો, પણ અમારું જે સમજી શકે ને કે સ્ટ્રગલ શું વસ્તુ છે, તો એ જે સમજી શકે એ જ સમજી શકે.
આની અંદર કેવું છે ખબર છે? આની અંદર બી આપણે ઘહક નહીં ઘહક નહીં, આ સીડીઓ બનાવવાની છે. આમાં ચેટલી દઈને પાછા પડી જાય, ભાંયે પડી ગયા, કારણ કે અને જો કદીક સીડીએ અહીં સડી ગયા ને આપણે, તો આપણે આભલે અડી ગયા, નકે પાસે હતા નહીં. ખાઈ મન ખાઈ મન
કોઈના કોઈ હાર નહીં માની, કોઈના કોઈ મિલ નહીં દીધું. સ્ટ્રગલ આ ત્રીજી ચેનલ છે, એમાં 3 વર્ષ પૂરા થયા છે. 3 વર્ષ જેવું થયું છે ને મામા?
થઈ ગયા થઈ ગયા.
તો તમારા બધાની સપોર્ટથી ને આ જોગમાયાની કૃપાથી અમે વળી ત્રીજી ચેનલમાં આવ્યા છો.
હવે
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ કરશો તો અમે ખૂબ આગળ આવશે મિત્રો. તમારે એક લાઇકથી અમારું સપનું પૂરું થઈ શકે. કેમ, શું કેવું મામા?
વાત હાચી થઈ, વાત હાચી થઈ, પણ લાયક ચા કરે પોડા રે.
હે, રોજ છે ને રોજ એ તો કરશે.
હાલો હવે ચાલુ કરે પોડા, જોઈશ નહીં તું કરી જીતી ને લાઈક કરી નાખી પોડા તમે. સારું, તો ફાઇનલી મિત્રો આ આખા દાડાનું અમારે શૂટિંગ થઈ ગયું છે અને આપણે વિડીયો આંકન હવે પૂરો કરશે.
મિત્રો, લાઈક કરજો.
હવે મળીશું કાલે. અને હવે અમારા હે ભણા हम ताको डांडिया बांडिया लेके हम निकल चुके थे और हमारा व्लॉग इधर ही पूरा करते हैं।
હા મામા.
हमारा कैसा व्लॉग लगा तुमको?
મામા, ગુજરાતી બોલો, ગુજરાતી
અમારો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો જોતો, ના સારો લાગ્યો હોય ને તો એ જોતો ખરી.
તોય જો
હું એમ કહું છું, બીજું કાંઈ કહેતો નહીં, તમને ઠીક ઠપકો હાલતો નહીં. હે ભણા,
આમ કે તમારા શું કહેવાય મામા?
આને કાંઈ આવડતું નહીં ભાઈ ધીનથી. હવે આપણે ભાઈ હવે કારણ કે થાય મોડું અને હે હવે કરી દેશે, બીજું કંઈ નહીં.
હા,
હવે લુકડા ઘૂડા કરી આ કરી દો,
લુગડા કાઢવા તમને એટલે પણ હલવાયા તમે મામા.
ચમ ચમ થાય શું.
એટલે આ મામા મામા બધું નીકળી ગયું.
પહેલાં તો
આ તો
આજે 20 રૂપિયા માતાના છે, એટલે 20 રૂપિયા હું મેલ, એ 20 રૂપિયા માતાના હતા, એટલે 20 રૂપિયા.
માતાના છે એ પાછા મેલી આવો. અમાર કાન 20 રૂપિયા નથી હવે.
અને આ સોગું રહ્યું કે નહીં એ બધું કાઢી નાખવાનું હવે એમ, બીજું કંઈ નહીં. કમ્પ્લીટ આવતો છે ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને છે ને
એ ચેડે પેરણ સારું છે.
આર્યું એક હવે આપણે ઘરનો ભાણા હંસો લાવવો છે અને આ હંસાથી લઈ અને આપણે એને સિલાઈ મારી, ઇસ્ત્રી મારી અને લેબિલેશન મરાઈ અને ચાક શેઠું વળગાડી ગયું છે, કારણ કે આ પેરાણે આપણો સાથ નહીં છોડ્યો તો પછી આપણે એને સાથ કેવી રીતે છોડ્યો?
તો આપણે એનો ચઈ છોડ.
કોઈ દી જીવનની અંદર ઘમંડ કરવા નહીં. અને દાવડી ધોતિયું બાજુ આવડી ઉતારી.
જે વસ્તુ તમને આગળ આવે એનો કોઈ દાડો ચેડો ના મેલવો.
મિત્રો, માતાની સોગંદ, હું હાવ ગરીબ છું, થોડોક સપોર્ટ કરો મને.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. કોમેન્ટ નાના મોટી ટેકાઈ લાખજો. તમારી એક કોમેન્ટથી અમારો વિડીયો ખૂબ વાયરલ થઈ શકે નહીં મામા?
વાત આવી મિત્રો, લાઈક કરો
આ ભાવ જોડા જમ્પર ઉપાડીને ફરા હરા અને આ ખાટલો, ઓલ સાઈડ ઓલું દબલું, આ માતાજીનું મંદિર ને
બધું. એ બધું જોઈને તો લાઈક કરતો, બીજું જ કાંઈ નહીં.
આ જોગણી માન માની તો એક લાઈક કરતો ફરી.
હવ
તો આ જોગમાયા માનતા હોય તો એક લાઈક, એક શેર, એક સબસ્ક્રાઇબ.
જય જોગમાયા.
જય જોગમાયા, જય માતાજી.
અમારો વ્લોગ અહીં પૂરો.